સ્વામી પરંપરાને લજવતા શૈતાનનો વરવો ચહેરો, વડતાલના સત્ય સ્વરૂપ સ્વામીનો કથિત વિડીયો વાયરલ. vadtal સંપ્રદાયના સ્વામી રૂપમાં શૈતાનનો વિડીયો વાયરલ. vadtal સ્વામિનારાયણ મંદિર પહોંચી ગુજરાત ફર્સ્ટની ટીમ. સ્વામિનારાયણ મંદિરના કોઠારા સ્વામી ત્યાં ગેરહાજર જોવા મળ્યા. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. યુવાન સાથે શારીરિક સંબંધ બાંધતા હોય તેવો વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સ્નાનગૃહમાં દેખાય છે સ્વામી અને તેમની સાથે એક યુવાન. સાળંગપુર મંદિરના ઉત્સવ દરમિયાન આ ઘટના બની હોય તેવી વાત સામે આવી રહી છે. vadtal મંદિરના સંતો આ ઘટનાને ક્યાંક ને ક્યાંક દબાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. તો સ્વામીની લંપટ લીલાનો એક વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયોમાં સ્વામી એક યુવાન સાથે નજરે પડી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ vadtal પહોંચી છે અને આ ઘટનાની સત્યતા તપાસવા માટેનો પ્રયત્ન કરી રહી છે. તો સ્વામી પરંપરાને લજવતા શૈતાનનો આ વરવો ચહેરો તમે પણ જોઈ લો. vadtal સંપ્રદાયના સ્વામીના રૂપમાં આ શૈતાનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. vadtal સ્વામિનારાયણ મંદિર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે, જ્યાં સ્વામિનારાયણ મંદિરના કોઠારા સ્વામી હાલમાં ગેરહાજર જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, સ્વામીનો વરવો ચહેરો જે સામે આવ્યો છે, આ વિડીયોની કોઈ ખરાઈ થઈ છે કે કેમ અને આ મામલે કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા છે કે કેમ?
અત્યાર સુધી તો કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવા, પરંતુ સાધુતાને લજવતો એક વિડીયો છે. vadtal સંપ્રદાયના સ્વામી જે છે સત્ય સ્વરૂપ, એમના થકી એક વરવી વાસ્તવિકતા અને એક વરવું સ્વરૂપ છે સાધુનું જોવા મળ્યું છે. આ સાધુ થકી એક બાળક ઉપર જે રીતે બાથરૂમની અંદર જે બીભત્સ ચેન ચાળા કરવામાં આવે છે, સૃષ્ટિ વિરુદ્ધનું જે કૃત્ય છે એ કરવામાં આવ્યું છે અને તેને લઈને જ આ જે સંપ્રદાય છે તેમાં હાલ જે કોઠારી સ્વામી છે, સંત વલ્લભ સ્વામી સહિતના જે આચાર્ય સ્વામી છે તે પણ ક્યાંક ભૂગર્ભમાં ઉતર્યા છે. કોઈ પણ સાધુ સંતો આ બાબતે કશું જ કહેવા માટે તૈયાર નથી. આથી વિશેષ સાધુને જે હિન્દુત્વની વાત, સનાતનની જ્યાં વાતો થઈ રહી છે ત્યાં આગળ આ પ્રકારના સાધુઓ છે હિન્દુત્વને લજવી રહ્યા છે, હિન્દુત્વને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડી રહ્યા છે. એક એક એવી વાસ્તવિકતા સામે આવી છે આ સાધુઓની કે જે બંધ બારણે ન શોભે તેવા વર્તન કરી રહ્યા છે, કોઈને પણ ન દાખે એવા વર્તન છે આ સાધુઓ થકી કરવામાં આવી રહ્યા છે. કોઠારી સ્વામી છે તેઓ અહીંયા હાજર નથી. સાથે પ્રયત્ન આપણે એ પણ કરીશું કે કોઠારી સ્વામીની જે ઓફિસ છે ત્યાં આગળ જઈ અને તેમની સાથે પણ વાત કરી શકાય. અત્યારે આરતી છે, આરતીનો સમય થયો છે અને અત્યારે જે રીતે vadtal સંપ્રદાયનું જે મંદિર છે ત્યાં આગળ આપ જોઈ શકાય છે કે સાધુ સંતો જે બેઠા છે તેઓ કોઈ પણ બાબતે કશું પણ કહેવા માટે તૈયાર નથી. ત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે, પરિસ્થિતિ ક્યાંક એ વાતની અનુભૂતિ કરાવી રહી છે કે આ પ્રકારની જે નિંદનીય હરકત છે સાધુ થકી જે કરવામાં આવી છે ખૂબ જ દુઃખદ છે અને દુઃખના કારણે ક્યાંક સંતો છે એ કશું જ કહેવા માટે તૈયાર નથી થઈ રહ્યા. ત્યારે મહત્વની વાત છે કે ત્યારે આ સમય જે ઊભો થયો છે, સમયના કારણે ક્યાંક ભગવાનની જ્યારે આરતી થઈ રહી છે ત્યારે જિંકલ, મને એવું લાગે છે કે આ ભલે આ સાધુઓને શરમ નથી, પરંતુ Gujarat First પોતાની મર્યાદા અને પોતાનું જે આચરણ છે નહીં ભૂલે અને એના માટે જ આ સંતોને અત્યારે પૂછવા કરતા આરતી પતે એ પછી ભગવાનની થોડી શરમ રાખી, લજ્જા છે તે આપણે રાખી અને એ જ પ્રકારે આરતી પૂર્ણ થયા પછી આ તમામ સાધુઓને Gujarat First પૂછશે, કારણ કે Gujarat First ક્યારે પોતાની મર્યાદા ઓળંગતું નથી અને સાધુએ પોતાની મર્યાદા ઓળંગી છે એ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. જી,
ઉમંગ, આપણે ત્યાંના ચેરમેન દેવપ્રકાશ સ્વામીનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફોન ઉઠાવવાની તસદી પણ કોઈ લઈ રહ્યું નથી. અહીંયા સવાલ થાય કે જે માતા પિતા છે, જે કેટલો વિશ્વાસ મૂકી અને પોતાના બાળકોને આ સંપ્રદાય તરફ આગળ વધારતા હોય છે, ત્યારે આ પ્રકારની યુવાન સાથે જે ઘટના બની, માતા પિતાએ સો વાર વિચાર કરવા જેવું.
ચોક્કસથી ગુરુકુળની જે વાતો થાય છે, ગુરુકુળમાં ક્યાંક અભ્યાસની વાતો થાય છે, પરંતુ તે બીભત્સ અભ્યાસ શીખવાડતા હોય તેવા પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે. સાધુને આ પ્રકારનું વર્તન કેવી રીતે શોભે? સાધુ એક મર્યાદા હોવી જોઈએ, સાધુમાં એક સંયમ હોવો જોઈએ, સાધુમાં એક શરમ હોવી જોઈએ અને સાધુમાં આ બધું જ નેવે મૂકી vadtal સંપ્રદાયના જે સંત છે સત્ય સ્વરૂપ, એમણે જે હરકત કરી છે ખૂબ જ નિંદનીય છે. કારણ કે આજે કોઈ પણ પેરેન્ટ્સ એટલે કે માતા પિતા પોતાના બાળકને કોઈ પણ જગ્યા મૂકતો તેના ઉપર એક વિશ્વાસ કરીને મૂકતો છે, પરંતુ આ સાધુ એવું કૃત્ય કર્યું છે કે જે ખરેખર તેને વિશ્વાસઘાત ને, પરંતુ કૃત્યને કઈ રીતે કયા શબ્દોમાં વખોડવું તે શબ્દ પણ મળી ન શકે. શરમ નથી રહી આ સાધુની અંદર, કારણ કે એક વખત નહીં અનેક વખત vadtal સંપ્રદાયના સંતો છે આવી રીતે વિવાદમાં આવી ચુક્યા છે. વડોદરાની અંદર યુવતીએ પણ દુષ્કર્મની વાત છે કરી છે, ફરિયાદ નોંધવામાં આવી છે અને આ બીજી વખત એવી ઘટના બની છે કે બાળકનો એક વિડીયો બાથરૂમની અંદર બીભત્સ ચેનચાળા કરતા એ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આપણી મર્યાદા છીએ કે આપણે સ્ક્રીન ઉપર નથી બતાવી શકતા, પરંતુ અહીંયા જે આખો જે સંપ્રદાય છે આવા સંતોના કારણે ક્યાંક બદનામ થઈ રહ્યો છે. સ્વામિનારાયણ ભગવાન છે એ બદનામ થઈ રહ્યા છે, કારણ કે એમના જ નેજા હેઠળ આ સંતો છે એ પોતાની ભક્તિ કરતા હોય છે, પરંતુ આ કયા પ્રકારની ભક્તિ કરી રહ્યા છે એ નથી સમજાવતું. આ શું ભક્તિ, કેવી ભક્તિ કહી શકાય? કારણ કે જેના આચરણ થકી લોકો તેમને અનુસરતા હોય છે, પરંતુ સંતોનું જ આચરણ જો બીભત્સ રહેશે તો ભક્તો અને અનુયાયીઓ છે એની ઉપર શું અસર પડશે? આડંબરની વ્યાખ્યા શું આપવી? આ આડંબર વ્યાભિચારી જે સંતો જે છે તેમના થકી આ પ્રકારના જે કૃત્યો એ નિંદનીય અને અશોભનીય વર્તન છે એ vadtal સંપ્રદાયના સંત જે છે તેમના થકી કરવામાં આવ્યું છે.
જી ઉમંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતો આ વિડીયો છે. વડતાલના સત્ય સ્વરૂપ સ્વામીનો આ કથિત વિડીયો જે વાયરલ છે, વાયરલ વિડીયોમાં વધુ એક નામ ખુલે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. યુવાન સાથે શારીરિક સંબંધ બાંધતા હોય તેવો વિડીયો, vadtal સ્વામિનારાયણ સંપ્રદાયના ચેરમેનનું નામ સામે આવે તેવી શક્યતા છે. ચેરમેન દેવ સ્વામીનું નામ બહાર આવી શકે છે. અગાઉ ચકલાસી પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુના નોંધાયા છે, તો ત્રણ સ્વામી વિરુદ્ધ પોક્સો જેવા ગંભીર ગુના નોંધાયા હતા. મદદગારી તરીકે દેવ સ્વામીનું નામ પણ સામે આવ્યું હતું. ગુનો નોંધાયા બાદ ત્રણેય સ્વામી ઉતરી ગયા છે ભૂગર્ભમાં. હાલ દેવ સ્વામી વલસાડ સ્વામિનારાયણ મંદિરમાં ચેરમેનના પદ પર છે, તો સુરતના કલુકુંજ મંદિરમાં મુખ્ય અને મિશન ગુરુકુળમાં ટ્રસ્ટી છે દેવું સ્વામી. તો વધુ એક નામ સામે આવી રહ્યું છે, દેવું સ્વામીનું નામ સામે આવી રહ્યું છે કે જે ચેરમેન તરીકે કાર્ય કરી રહ્યા છે અને તેમનું પણ નામ આમાં ખુલે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અમિત રાજપૂત આપણી સાથે જોડાઈ ગયા છે. અમિત, સ્વામિનારાયણ સંપ્રદાયનો એક જે વિડીયો સામે આવ્યો છે, સ્વામીની લંપટ લીલા સામે આવી છે, તેમાં હવે દેવું સ્વામી કે જેઓ ચેરમેન છે તેમનું પણ નામ સામે આવી શકે તેવી એક શક્યતા છે.
Gujarat First દેવસ્વામીનું નામ એટલા માટે લઈ રહ્યું છે કારણ કે અગાઉ જ્યારે બે હજાર ઓગણીસમાં ખેડા જિલ્લાના ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો ત્યારે એક સ્વામી દ્વારા આ જ રીતે એક સગીર વયના બાળકીને ભોગ બનાવાયો હતો અને તે સંદર્ભે દેવ સ્વામીનું જે નામ છે તે મદદગારીમાં ખુલવા પામ્યું હતું. અને જે તે સમયે જ્યારે આ ત્રણેય સ્વામીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. અને આજે જ્યારે ફરીથી એક વિડીયો વાયરલ થયો છે તે અનુસંધાને ગુજરાત ફર્સ્ટની ટીમે દેવ સ્વામી સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો ત્યારે એવું જાણવા મળ્યું કે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ કલાકુંજ મંદિર ખાતે પહોંચી ત્યારે તેઓ ત્યાંથી રવાના થઈ ચૂક્યા હતા અને જ્યાં ત્યાં હાજર સ્વામીઓ એવું કહ્યું કે દસથી પંદર મિનિટમાં આવે છે, પરંતુ જ્યારે ફરીથી ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં ગઈ ત્યારે તેમણે એવું કહ્યું કે મારે કોઈ પણ પ્રકારનું નિવેદન આપવું નથી, તેમના સ્વામી દ્વારા એવું કહેવડાવવામાં આવ્યું ને ત્યારબાદ તેઓ ત્યાં આવ્યા જ નહીં. અત્યારે જે ગુજરાત ફર્સ્ટની ટીમ છે જે તે મિશન સ્કૂલ ખાતે પહોંચી છે, જ્યાં દેવ સ્વામી જે છે એ ટ્રસ્ટી તરીકે પોતાની ભૂમિકા ભજવે છે. કલાકુંજમાં તેઓ મુખ્ય પૂજારી તરીકે ત્યાં ભૂમિકા ભજવતા હતા અને અત્યારે હાલ અહીં જે મિશન સ્કૂલ છે તેઓ અહીં ટ્રસ્ટી તરીકે ભૂમિકા ભજવે છે. અને ખાસ કરીને જે વિડીયો વાયરલ થયો છે તે વલસાડ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરનો હોવાનો સામે આવ્યો છે. ત્યારે વલસાડ સંપ્રદાયના મંદિરના જે ચેરમેન તરીકે ઓળખાય છે દેવ સ્વામી, તે પણ ક્યાંક ને ક્યાંક ફરી એકવાર તેમનું નામ ખુલે, કારણ કે આ સીધી વસ્તુ છે જે બાળકો પોતાના વાલીઓના નિર્દેશાનુસાર હિન્દુ ધર્મમાં કે અન્ય ધર્મમાં જ્યારે જતા હોય છે ત્યારે તેમને આશા હોય છે કે મારો જે બાળક છે તે ધર્મ વિશે જ્ઞાન મેળવે, પરંતુ આવા લંપટ સાધુઓને કારણે જે બાળક છે તેનું ભવિષ્ય ખરાબ થઈ જાય છે અને તેની સાથે સાથે સમગ્ર ધર્મ પર એક સવાલ ઊભો થતો હોય છે. કારણ કે જે રીતે આ સ્વામી લંપટ લીલાઓ કરતા હોય છે, સાધુનું કામ છે કે તેઓ આ સંસારથી, સંસારના મોહ માયાથી દૂર થઈ જાય, પરંતુ તેઓ આવા નાના બાળકોને જ્યારે શિકાર બનાવે છે ત્યારે વાલીઓ પણ ક્યાંક ને ક્યાંક ચિંતામાં આવી જાય છે કે તેઓ કયા કારણોથી બાળકોને ત્યાં મંદિરે કે આશ્રમમાં મૂકેલા હતા. પરંતુ જ્યારે ફરીથી તેઓ તેની સામે આવો એક કિસ્સો સામે આવ્યો છે, કારણ કે ઘણીવાર આવા સ્વામિનારાયણ સંપ્રદાયના જે કેટલાક સાધુ સંતો છે, અન્ય સમાજના સાધુ સંતોની વાત કરીએ તેમના આવા ઘણા વિડીયો સામે આવ્યા છે. ત્યારે હાલ જે વાલીઓ છે તેમાં એક ચિંતાનો વિષય છે કે બાળકોને ધર્મ વિશે જ્ઞાન આપવા માટે મંદિરે આશ્રમે મૂકવું કે નહીં. જી જિંકલ.
બિલકુલ, આપણી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, vadtal મંદિરના જે ચેરમેન છે દેવ સ્વામી, તેમનું પણ નામ ક્યાંક ખુલે તેવી શક્યતા છે. ગુજરાત ફર્સ્ટે તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે કંઈ જ જવાબ આપવા તૈયાર નથી, ફોન ઉઠાવતા નથી અને આ અગાઉ પણ તેમના વિરુદ્ધ ગુનો દાખલ થઈ ચૂક્યો છે.
ચોક્કસથી vadtalની અંદર કોઠારી સ્વામી તો ઉપસ્થિત નથી, પરંતુ અન્ય જે સંતો છે તેમને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે આ પ્રકારની પરિસ્થિતિ થઈ રહી છે, પરિસ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છે અને સાથે જ સંતો છે એ શું કહેવા માંગે છે. સંત અહીંયા બેઠા છે, તેમની સાથે વાત કરીએ. જય સ્વામિનારાયણ પ્રભુ. એક શિષ્ટ આચરણમાં એક આપણને પ્રશ્ન છે, જે રીતના શિષ્ટ આચરણમાં એક પ્રશ્ન છે આપને, એક નાનો એવો પ્રશ્ન છે સાહેબ, નાનો એવો પ્રશ્ન છે સ્વામી. શિષ્ટ આચરણની અંદર આપને એક પ્રશ્ન છે. અનેક સાધુઓ જે સંતો છે એ સંતો થકી સ્વામી ખાલી એક શિષ્ટ આચરણની અંદર સ્વામી સ્વામી આપને એક નાનો એવો પ્રશ્ન છે સ્વામી, એટલે આપ જોઈ શકાય છે કે કોઈ પણ સંતો છે એ જવાબ નથી આપી રહ્યા. અન્ય પણ સંતો છે તેમને પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ કે અન્ય સંતો છે શું કહી રહ્યા છે. સ્વામી આપને એક નાનો એવો પ્રશ્ન છે, શિષ્ટ આચરણની અંદર એક નાનો એવો પ્રશ્ન છે કે જે સંપ્રદાયના અમુક સંતો છે એમના જે વિડીયો વાયરલ થયા છે, સંપ્રદાયને નુકસાન થઈ રહ્યું છે, સંપ્રદાય કોઈ કાયદાકીય કાર્યવાહી અથવા તો એમને દરબતર કરે એવી કોઈ પરિસ્થિતિ દેખાય છે ખરી સ્વામી?
આપણે એના વિશે કંઈ જાણતા નથી ભાઈ, સમજ્યા?
તો સંપ્રદાયના વિડીયો જે આવી રહ્યા છે, છોકરાઓ સાથે બીભત્સ વર્તન થઈ રહ્યા છે સ્વામી, આ કેટલું શોભે સંત સમાજને, કેટલું શોભે
એની આપણને કોઈ જાણકારી નહીં.
છે? સામે આવ્યો છે વિડીયો, આપને જોવો તો આપને દર્શાવી શકું. જે સંતો છે આપ જોઈ શકાય છે જાણકારી નથી ને કંઈ જાણતા નથી વાત કરી રહ્યા છે. અન્ય પણ સંતો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જો કે તમામ જે સંતો છે એકની વાત કરી રહ્યા છે ત્યારે બીજા સંત છે તેમની સાથે વાત કરીએ. સ્વામી, એક સંત સંપ્રદાયને બદનામ કરી રહ્યા છે, વિડીયો વાયરલ થયા છે, બીભત્સ તેન ચાળા સંપ્રદાયના સંત થકી કરવામાં આવે છે, કેટલું વ્યાજબી કહેવાય ને આ સંપ્રદાય છે એ સંતો થકી કેવી રીતે કરી શકે? જે સંતો છે ક્યાંક આ બાબતે કશું જ કહેવા તૈયાર નથી, પહેલા સાંભળે છે ને પછી કહે છે હું સાંભળતો નથી. એટલે આ પ્રકારનું વર્તન જે છે એ સામે આવ્યું છે. જે સંત હતા તે પણ અહીંથી નીકળી ગયા છે. કોઈ પણ સંતો છે કશું જ કહેવા માટે તૈયાર નથી. અન્ય સંત છે આપણને દેખાઈ રહ્યા છે, તેમને પણ આપણે પ્રયત્ન કરીએ પૂછવાનો. શિષ્ટ ભાષામાં સ્વામી એક સારા આચરણમાં એક પ્રશ્ન છે આપને. vadtal સંપ્રદાયના કેટલાક સંતોના વિડીયો ફરીથી એક વાયરલ થયા છે, છોકરાઓ સાથે બીભત્સ ચેન ચાળા કરતા બાથરૂમની અંદર એક સંત થકી આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. કે
એ વિષયને મને કંઈ ખ્યાલ નથી.
કોઈક તો આઈડિયા આવ્યો છે, કારણ કે સંત વલ્લભ સાભી છે, કોઈ પણ કશું બોલવા તૈયાર નથી. સ્વામી કઈ રીતે ખાલી સંત સમાજ કેટલો બદનામ થાય, આવી કોઈ વર્તન
અમે થોડા કામમાં છીએ, ભગવાન હાર પહેરાવા જવાનું છે. હું કહેવાનું
બદનામ કેટલો થાય સ્વામી, સમાજ કેટલો બદનામ થાય સ્વામી, સમાજ કેટલો બદનામ થાય?
જોઈ શકાય છે, કશું જ આમાં બોલવા માટે એક પણ સાધુ કે સંત તૈયાર નથી. મહત્વની વાત છે કે કોઠારી સ્વામી છે તે પણ અહીંયા ઉપસ્થિત નથી અને જવાબ આપવા માટે તૈયાર નથી. આ કોઠારી સ્વામીની ઓફિસ છે તે આગળ પણ લોકો છે બહાર ઊભા રાખી દેવામાં આવે છે અને પરિસ્થિતિ જે છે એ પ્રકારની વસણી છે કે એક પણ સંત કશું જ પણ કહેવા માટે તૈયાર નથી. જિંકલ.
બિલકુલ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.